દરેક મિત્રોને જય માતાજી. આપણે આજે એવી વાત કરવાના છીએ કે યુટ્યુબ વિશે, કે યુટ્યુબની અંદર મહેનત કરાય કે ના કરાય. અત્યારે જો આમ વાત કરવા જઈએ તો ઘણા લોકો યુટ્યુબની પાછળ થઈ ગયા છે. ગુજરાતની અંદર ગણીએ તો કમસે કમ અત્યારે 1000 ચેનલો છે, કોમેડી, VILOG દરેક પ્રકારની. એટલે યુટ્યુબની વાત તો પછી કરીએ, પહેલાં જો માતાજીના મંદિરે આવી ગયા હતા તો આ છે વિસત માતાનું મંદિર. આ માતાજીના નામથી આપણી એક ચેનલ છે વિહત ટાઈગર કોમેડી. વિહત ટાઈગર એકલું જ નામ છે, પણ કોમેડીની ચેનલ છે. અત્યારે મંદિરે આવી ગયા આપણે. જો તમને આખું મંદિર બતાવીએ. આ આપણું અમે મકાન છે, ખેતરની અંદર આપણે રહીએ છીએ, ખેતરમાં જ, અને મકાન છે ખેતરમાં જ. બધો આજુબાજુ ખેતરનો નજારો છે. તમને બતાવી કે અહીંનો નજારો કેવો છે. જુઓ તમે, આ મંદિર માતાજીનું, આ બાજુ એરંડી છે. એમાં યુટ્યુબ વિશે વાત કરીએ મિત્રો, YouTubema મહેનત કરાય કે ના કરાય, મારો અનુભવ તમને બતાવે. અમુક એવું લાગે કે આ ભાઈ ખોટી માહિતી આપતો હશે, પણ સાચી હકીકતને સાચી માહિતી હું તમને આપું છું. મારી સાથે જે થયું, મેં મહેનત કરી, 2021માં મારી ચેનલ બનાવી હતી, મેં મહેનત કરી, કેટલી મહેનત કરી, કેટલી ના કરી, એ બધી માહિતી તમને આમાં બોલે. હવે ચેનલ વિશે હું વાત કરીશ તમને કે વિહત ટાઈગર ચેનલ, આ માતાજીના જો આ મંદિર વિહત માતાનું છે, આ માતાજીના નામથી જ મેં વિહત ટાઈગર ચેનલ બનાવી હતી. અત્યારે તો કોઈની બીજી કોઈ ચેનલ વિહત ટાઈગર હોય તો ખબર નહીં આપણને. અમે વિહત ટાઈગર બનાવી, એની અંદર 300થી વધુ ઘણો video મૂક્યો. 5 વર્ષની અંદર મહેનત, 5 વર્ષ સલંગ કરી, પણ આ ચેનલની અંદર કોઈ સફળતા મળી નથી. એટલે દરેક યુટ્યુબનો જે ચેનલો બનાવશો, એટલે હું દરેક આપણા ભાઈઓને કહું છું કે યુટ્યુબની અંદર મહેનત કરો, ના નહીં કે કરાય મહેનત, પણ મહેનત એ કરાય કે બીજો કોઈ કામ ધંધો, નોકરી ધંધો કરતા હોય તો કરવો જોઈએ ખરેખર, પછી મહેનત કરાય યુટ્યુબની અંદર. દરરોજ ઉઠીને યુટ્યુબની અંદર મહેનત કરતા હોય અને 1000 કે 2000 કે 3000 કે 5000 વ્યૂ આવતા હોય તો મહેનત ના કરાય એક video ની અંદર.
આપણો video લાખોમાં જોવાતું હોય ને, એક વર્ષની અંદર મહેનત કરીએ, લાખો લોકો જોતા હોય ને, તો જ મહેનત કરાય, નકર ના કરાય. ખરેખર મેં 5 વર્ષ મહેનત કરી, 300થી ઉપર video મૂક્યો છે. મારો એક જ video બીજો ચાલે 5,000, 10,000, 9,000, 8,000, મારું એક જ video 35,000 ચાલેલું અંદર. તેમ છતાં મારી ચેનલ હજુ ત્યાં ન ત્યાં હો. એટલે યુટ્યુબની અંદર જે લોકો ચેનલ બનાવતા હોય એ લોકોનો વિનંતી કે તમે ચેનલ બનાવો, ના નહીં, પણ યુટ્યુબનું રૂલ્સ એવું કરતાં આરપીઆઈ ઘટી ગયું છે, ડોલર ખાસ આવતા જ નથી. મારા 2 વર્ષથી કોઈ ડોલર જ નહીં આવતા. video મૂકું કે ના મૂકું, મૂકું video ચાલે તેમ છતાં અંદર કોઈ ડોલર આવતા જ નહીં. એટલે અત્યારે લોકો આપણે કોમેડી એસપી હિન્દુસ્તાની ટીમને જોઈને લોકો ઘણા લોકો કોમેડી ચેનલો બનાવી દે કે આપણે કોમેડી આવી કરીએ ને આપણો પૈસા કમાઈએ, લોકો જેવા આગળ ત્યાં ફેમસ તેવા આપણે થઈએ, પણ એ શક્ય નહીં. ફેમસ એક જ થાય, 1000ની અંદર ફેમસ એક જ થાય, બધા નહીં થતા. ગમે એટલી મહેનત કરો કે ના કરો, જેનું નામ માર્કેટમાં આવે ને એના જ લોકો જુઓ છે. બાકી આપણે વિચારતા હોય કે આપણે એમના જેવું કામ કરીને આપણને જુઓ, કોઈ નહીં જોતું. તમે ગમે એટલી મહેનત કરો, વિચારીને ગમે સ્ટોરી બનાવો, પણ નહીં ચાલતું. જેના લોકો એકવાર નામ જેનું માર્કેટમાં આવ્યું એને જ એટલે એસબી હિન્દુસ્તાની ટીમને જોઈને લોકો ઘણા અત્યારે કોમેડી ચેનલ યુટ્યુબની અંદર આવે છે. કમસે કમ અત્યારે 1000 ચેનલોથી વધુ ચેનલો છે યુટ્યુબની અંદર. પણ મિત્રો, યુટ્યુબની અંદર મહેનત કરાય ના કરાય એવું નહીં, પણ એની અંદર જોવું પડે કે આ video આપણો ચાલે છે કે નથી ચાલતો. વરસ થઈ ગયું, ચેનલ વાયરલ થતી જ નહીં, તો મહેનત ના કરવી જોઈએ. બાકી બીજો કોઈ કામ ધંધો કરવો જોઈએ, કારણ કે બધા ફેમસ થતા નહીં કે બધા આગળ જતા નહીં. એસપી હિન્દુસ્તાન ટીમનું આજે ગુજરાતની અંદર નંબર 1 કોમેડી ચાલે છે, એમની ચેનલ પણ ચાલે છે. એટલે એમનું સ્થાન અત્યારે કોઈ લઈ શકે એવું નહીં. આપણે ગમે કોમેડી બનાવીએ, video બનાવીએ, તો એમના video જ પબ્લિક જોશે, આપણા video નહીં જુઓ. તમે ગમે એટલી મહેનત કરશો તેમ છતાં. અને બીજું કે ગુજરાતની અંદર સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, એમનું સ્થાન ગુજરાતની અંદર કોઈ લઈ શકે એવું નહીં. આમાં કોઈ અમુક એમની સ્ટાઇલ મારતો હોય કે એમના જેવો અવાજ કાઢીએ ગઈએ, તેમ છતાં એમનું સ્થાન તો ગુજરાતની અંદર તો આપણે કોઈ લઈ શકે એવું ભારતા નહીં. એટલે એમની આપણે એમના વાત ના લઈ શકાય કે આ આગળ જ્યાં ગાય છે, હા ગાયક બનાય, પણ એમના જેટલું સ્થાન ના મળી શકે એમ, કે એમના જેટલું ફેમસ આટલું હીરો ના બની શકાય. કે એમની જેટલી કલા આપણામાં ના આવે. એ જાતે ઓર્ગન વગાડે, વાંસળી વગાડે, ગાય, ઘણું બધું શીખેલા, પણ આપણામાં એટલી કલા ના આવી શકે એમ. બાકી જો કલા આવી હોય ને તો પહેલાંથી જ દેખાઈ આવે. અને એસપી હિન્દુસ્તાની ટીમ પણ આગળ અત્યારે કોમેડીમાં એક નંબર ચાલે છે અને એ ચેનલ હજુ હજુ ચાલશે. એટલે પબ્લિક એવું વિચારે કે અમની ચેનલ આટલી બધી ચાલે, આપણે ચેનલ બનાવીએ, કોમેડી video બનાવીએ, ઘણા બધા ચાલશે, તો એ શક્ય નહીં.
કે 1000 ચેનલોમાંથી એક બે ચેનલો જ વાયરલ થાય અને ફેમસ થાય ને આગળ જાય, કારણ કે બધી ચેનલો વાયરલ થતી ને જો બધા ઘેર ઘેર ફેમસ થઈ જતા હોય ને બધા આગળ જતા હોય તો બધા કોઈ કોઈનો video જોવો જ નહીં. એટલે હું દરેક મિત્રને કહેવા માગું છું કે ખરેખર આની અંદર બહુ પડ્યા જેવું નહીં. મેં 5 વર્ષ મહેનત કરી, video બનાવ્યા. 5 વર્ષની અંદર ખર્ચા પાણી જ નીકળ્યો. જે ખર્ચો ચેનલમાં કરીએ ને જેટલો, એનાથી ઓછું અમને મળ્યું અંદર. એવું નહીં કે જેટલું વિડીયોની અંદર વાપર્યું હોય એનાથી વધુ મળ્યું હોય, એવું તો કંઈ મળ્યું નહીં. અને અત્યારે તો આરપીઆઈ એટલું ઘટી ગયું કે તમારા video લાખ ચાલે હોય ને તો એ ડોલર ખાસ આવતા નહીં. એટલે હું યુટ્યુબના દરેક મિત્રને કહું છું કે યુટ્યુબની અંદર મહેનત ના કરવી જોઈએ. ખોટી આવી ચેનલો બનાવીને અને video ના બનાવશો અને ખોટી મહેનતો ના કરશો. આની અંદર બહુ ઉતર્યા જેવું નહીં. પહેલી ચેનલ બનાવો એટલે 4000 કલાક વોચ ટાઈમ, 1000 સબસ્ક્રાઈબર, સબસ્ક્રાઈબર તો થાય પણ 4000 કલાક કરતાં કરતાં તમારું 100 મહિના વર્ષ નીકળી જાય. એમાં video ચાલે તો બને, નકર નહીં બનતા. અને મુશ્કેલ છે ઘણું બધું યુટ્યુબની અંદર. એવું આસાન નહીં કે આપણે યુટ્યુબની અંદર ચેનલ બનાવી એટલે સીધા video મૂકીએ એટલે આપણો video ચાલશે, વાયરલ થશે. તમે ગમે એટલી મહેનત કરશો, ગમે એટલી સ્ટોરી બનાવશો, સારા video બનાવશો, એક્ટિંગ કરશો, તેમ છતાં video ચાલવાનો તો જ ચાલે. બાકી એમને એમ અમુક video મૂકી દીધો ને તોય ચાલી જાય. લોકોને અમુક લોગ video બનાવીને મૂક્યો હોય ને, VILOG, તોય ચાલી જાય. 5-10 મિનિટનો video મૂક્યો હોય ને તો લાખ 2 લાખ ચાલી ગયો હોય. તમે કોમેડી પણ કરી હોય, સારી એક્ટિંગ અંદર બોલ્યા હોય, તોય તમારો video ના ચાલે. 1000, 2000, 3000માં આવીને અટકાઈ જાય. એટલે યુટ્યુબની અંદર ખરેખર મહેનત ના કરવી જોઈએ. કોઈ બીજો કોઈ કામ ધંધો કરો તો 25 રૂપિયા કમાશો, આગળ જશો, તમારું સપનું સાકાર થશે. બાકી મેં યુટ્યુબની અંદર મારી એક ચેનલ નહીં, કમસે કમ જો 5થી 100 ચેનલની અંદર કામ કર્યું. અમે 12થી 13 જણા હતા ત્યાં તો રાગે રાગે બધા એક બે એક બે નોકરી ધંધા વળી જાય, એમ કરતાં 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 4થી 5 જણા હતા રહ્યા. ચેનલો હતી દરેકના મોબાઈલની અંદર, બધાને મહેનત કરી. અમે વિહત ટાઈગર ચેનલની અંદર બહુ મહેનત કરી. તમે એની અંદર ખાલી અમારી વિહત ટાઈગર ચેનલ ખોલીને જોજો, યુટ્યુબની અંદર કેટલા બધા video બનાવેલા છે, 300 ઉપર video છે. બહુ મહેનત કરી છે અમે. મહેનત કરવામાં તો કોઈ બાકી જ નહીં રાખ્યું. તેમ છતાં અમે આજે એના સ્થાન ઉપર છે. બોલો, અમે અમારા ખુદના પૈસા, નોકરી કરેલાના પૈસા અમે અંદર ગુમાયેલા, તેમ છતાં અમે કંઈ પણ અત્યારે ત્યાં અંદર કમાવાના નથી. અને અત્યારે મેં એક બીજી પણ ચેનલ બનાવી છે વિલોગની, કોમેડીની, તો બનાવો video, ટાઈમ મળે પણ મને. અત્યારે મારી બીજી ચેનલ એક બનાવી છે.
આ SB Gujarati channel છે, એ આશરે જ નોમ રાખી દીધું, એવું કોઈ એવું નહીં કે મહત્ત્વ આ નોમ રાખવું ના આ નોમથી પ્લે, પણ એમની જ નોમ રાખ્યું છે SB Gujarati. એ મારા નાનો છોકરો એનામાં રાખેલી છે, મેહુલ ઠાકોર નોમ છે, તો એનાની અંદર મેં બનાવેલી છે. એટલે દરેક મિત્રને વિનંતી, હું ઠાકોર છું, ઠાકોરના દીકરા દરેકને કહું છું કે અમારા ઠાકોરની અંદર બહુ જ ચેનલો થઈ છે, VILOG, કોમેડીની તો યુટ્યુબની અંદર કોઈ વાત જ પૂછ્યા જેવી નહીં કે એટલી બધી ચેનલો છે કે જોવા જઈએ ને તો કહું 1000 ચેનલો આમ ખોલવા બેહો તો આવી જાય. અને કોમેડી video બનાવતા કોઈ VILOG બનાવતા હોય તમે બનાવો, ના નહીં મિત્ર, પણ ટાઈમ મળે પરમાં video બનાવજો. તમારો નોકરી ધંધો, ખેતી કરતા હોય તો ખેતી, બીજો કોઈ વ્યવસાય કરતા હોય તો કરજો પહેલાં. સીધા સવાર પણ યુટ્યુબની અંદર કામ ના કરતા, બાકી યુટ્યુબની અંદર પૈસો કમાવો આસાન નથી. મારો 5 વર્ષનો અનુભવ બોલે છે. બાકી હું મારા સ્ક્રીનશોટ ફોટા પોસ્ટરની ઉપર હું લગાવી મારા વિહત ટાઈગર ચેનલના, એ ચેનલની અંદર મારા 2930 કેટલા સબસ્ક્રાઈબર છે. એ સ્ક્રીનશોટ હું મૂકે, તમે જોજો તો આ ભાઈ ખોટી વાતો કરે અને બકવાસ કરે. દરેક તમે video જોજો, મેં 5 વર્ષની મહેનત મારી ચેનલમાં તમને દેખાશે કે આપણા video કેવા બનેલા કેવા નહીં. તમે ખરેખર જોશો તો તમને અનુભવ થાય કે ભાઈ એ કેટલી મહેનત કરીએ છીએ. અત્યારે હું બીજા video યુટ્યુબની અંદરથી માધ્યમથી લઈને અત્યારે એડિટ કરીને મૂકું છું. જો અત્યારે તને હું એકલો જ છું, મંદિરે આવીને video બનાવું છું. ટાઈમ મળે તો થોડો તો એક વાર video બનાવી દઉં. હાલ જ કામ ઉપર જતા તે હાલ જ ઘરે આવ્યા છે, નાયા નહીં સીધો અહીંયા આવ્યો છું. તો દરેક મિત્રને વિનંતી હું કરું છું કે તમે લોકો video બનાવો, ના નહીં, પણ ટાઈમ લઈને video બનાવો. તો કે મારો અનુભવ થઈ ચૂક્યો છે ચેનલની અંદર. બધું તો કે આજે તો video લોબો થઈ છે એટલે પબ્લિક જોશે નહીં, વધુ લોબા video પબ્લિકને પસંદ નહીં કે આ ભાઈ શું વાતો ખોટી કર કે કરે છે. પણ મારો સ્ક્રીનશોટ ફોટા જે પોસ્ટર ચડાવીશ એના પર મૂકી દઈશ, એટલે તમે જોજો મારી ચેનલની અંદર કે મહેનત આ ભાઈ કેટલી કરી છે. એટલે યુટ્યુબની અંદર તો ખરેખર હું જોવા જાઉં દરેકને કહું છું કે મહેનત કરો. હું એ ના નહીં કહેતો કે તમે ભવિષ્યમાં તમારું કિસ્મત જો હોય તમે આગળ જશો, નામ કમાશો, પણ પહેલાં તમારો કોઈ પણ રોજગાર ધંધો હોય ને, નોકરી, તો એ કરજો પહેલાં. સીધા યુટ્યુબની અંદર ના ઉતરી જતા. યુટ્યુબની અંદર આવક એવી સારી થતી હોય તો જ કરાય, બાકી તો યુટ્યુબની અંદર કામ કરવું આસાન નહીં. video તમે બનાવી દો, અપલોડ કરી દો, પણ video ચાલવા જોઈએ. video ચાલ્યા પછી આરપીઆઈ એટલું ઘટી ગયું ને કે ડોલર ખાસ આવતા જ નહીં. જેના કરોડો વ્યૂ છે એની અંદર જ રેગ્યુલર ડોલર આવે છે. બાકી તો જો આપણી આ ખેતી, આ ડોગર વાયેલી છે પાછળ, જો ખેતી તમે જોઈ શકો કે બધું જો કહેવા જાય તો video લાંબો થઈ જાય, બીજો ભાગમાં માહિતી આપે. ખરેખર એકવાર video આપણો જોજો તો તમને અનુભવ થશે કે આ ભાઈએ કેટલી યુટ્યુબની અંદર મહેનત કરી છે. મહેનતની અંદર તો કોઈ હદ છોડી જ નહીં. પ્લીઝ માફ કરજો કોઈ જો ભૂલ ચૂકથી કોઈ બોલી ગયું હોય તો દરેક મિત્રને, અને video જરૂરથી જોજો. યુટ્યુબ વિશે કોઈ ખરાબ તો આપણે કહેતા નહીં કે દરેક કામ વિડીયોનું કામ કરતા હોય એને પણ નહીં કહેતા, પણ આપણે મારી અંદર જે થયું છે સાચી હકીકત તમને હું સમજાવું છું. દરેકને જય માતાજી. અને video જરૂરથી જોજો. દરેક મિત્રને વિનંતી કે સપોર્ટ કરજો. બીજી કોઈ ચેનલમાં તો આગળ જ્યાં નહીં, પણ આ VILOG ચેનલ છે SBGUJARATI, ભવિષ્યમાં એમાં જો આગળ જઈએ તો ઠીક છે, તમારા બધાનો સપોર્ટ મળે તો દરેક સપોર્ટ કરજો. સમાજના લોકોને પણ વિનંતી કે ઘણા મોટા ચેનલવાળાને સપોર્ટ કરો છો એવો અમને પણ સપોર્ટ કરજો. હું તમને જે માહિતી આપે સાચી જ આપે, ખોટી માહિતી તો આપે નહીં. દરેકને મારા તરફથી જય માતાજી.